જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? નવા વ્લોગમાં બધાને તમારું સ્વાગત છે. ને આપણે ભેહું ચારીએ છીએ અત્યારે. ચારતા નથી, અડધી બેસી ગઈ છે પાણીમાં, અડધી સામે છે રોડ પાસે. જો એમનું છૂટા રખડે છે, મન પડે ને એમ એ રીતે ચરવા દેવાની. જ્યાં ધરાઈ ગઈ બેસી ગઈ, ગાય બેસી ગઈ, રાધા ઊભી છે, મંગવા સામે બાવરમાં ઊભી છે છાયા નીચે. બાકી ભેહું બધી જ્યાં અમને ચરે નહીં મેળે. અત્યારે એક ભાઈ આવ્યા હતા બહારથી ભેં લઈને, ટ્રેક્ટરમાં લઈને. તો પાડો આપણે ઘરે રાખ્યો હતો, તો ભાઈને કીધું કે ભાઈ ઘરે લઈ જાય તો એમ થાય, પાડો ભેગો નથી. તો આપણે એ ભાઈને ઘરે મોકલી દીધો. હવે ભેં થઈ ગઈ લગભગ, હવે આવશે હમણાં. એ પાછા આપણે આજ રસ્તે નીકળશે, કેમ કે આ રસ્તો જૂનો રોડ છે ને, એટલે અહીંયા નીકળી જાય રોડ પર ને ગાડીમાં ભડકે બહુ ભેં, એના હિસાબે અત્યારે ઘાટ છે અહીંયાથી જ. આપણે રાધા જો છાપરી પાડવાનું કરે જ છે, બે હવા જેવું રહેવા નહીં દે ક્યાંય. જો રાધો, હાલ આમણે હાલ હાલ, કેમ ગોતે આ જોઈ લ્યો, હાલ. બાકી જો આપણી પાડી ખબર પડી ગઈ, આગળ નાખો તો એને એમ કે મને બોલાવે ભેગી. જો જમણા હાલતી થાય ઓલી એક છે ને ટીનો, હાલે ટીના. રાધા તો એ એમને પડી છે ખંજવાળમાં છે. હાલ એ જોવે પાડી આને જલસા અત્યારે પાણી બેહવાના. હવે બધા જો આની રીતે મોં ને ઓખરા જરા અડધા છે ને પાછા આગળ પાણીના ખાડા બેસી ગયા છે, કેમ કે એમણે ધરાતી જાય મોટી ભેહું પછી બેસી જાય પાણીમાં. આ બેઠી હતી બધી, હમણાં ઊભી થઈને વળી ચરવા માંડી, બેસી ગઈ, વળી પાછી આવીને આરામથી ચરવાની એમાં. આ દિવાલ અહીંયા તોડીને નાખી દીધી, આપણે આડું રહેવું પડે અહીંયા, કે અંદર ગરી જાય છે. ત્યાં બે ચાર અંદર ગરી ગયા હતા હમણાં, માન કાઢ્યા છે. આમાં પછી ચારવા જેવું એવું છે, મજા હાથની છે. અહીંયા પાણી ભર્યું બીજું એટલો તો બે થઈ ગઈ છે, જાય છે અત્યારે લઈને ટ્રેક્ટરમાંથી. આપણે બે બધું જો આરામથી ચરે. એક વાગી ગયો અત્યારે, તડકો નથી નીકળ્યો એટલે ટાઢો પોર છે, વધારે મજા આવે, પણ ડૂચો નથી, વાંધો એ છે. બધે બારી નાખી દીધો છે, આમાં કુવાડીઓ નથી ભરતો. જે સાહેબ ઓલી સાઈડ નદી કાંઠે હતા ને એ બધી પૂર આવી, એમાં સાફ થઈ ગયું, એમાં ફાયદો રહ્યો. બાકી આમાં નથી બહેર્યો, આમાં તો એવો ને એવો છે. આ વાંડામાં એટલો થઈ પડ્યો છે, બાકી નહીં. આ પાણી નદીને પૂરું ગયું ને એમાં બધું તોડી નાખી દીધું છે, આ બધું છોલી નાખ્યું રસ્તા દીધી ને.
આ ડંગડાના થર કે દેખાતા નતા, એટલું પાણી જતું હતું અહીંયાથી. અહીંયા જો આનો ધૂળ તાણી નાખી દીધી. બીજો આનો માલ કાંઈક ભર્યા હતા, એમાં પાણી ભરાઈ ગયું અંદર પૂરનું. આ સિમેન્ટ જેવું જ છે કામ આનું, જો કાગળથી ઢાંક્યું ને એમાં નુકસાની બહુ થઈ ગઈ આને. આ કાંકરીની આખી ગાડી ભરી નાખી હતી, બધી તણાઈ ગઈ. જો હું મોટરસાઇકલ સુધી પહોંચી, ઓલી કોલસી હતી એ પણ ગઈ, સાફ થઈ ગઈ. ને આમાં ભર્યું તો હવે કહે કે આવા પાણકા થઈ ગયા. હવે એ કે જેસીબી બોલાવીને બધું કાઢાશું, તે પછી પાછી ગાડી નવે હરથી નાખશું. આગલે દી ગાડી નાખીને બીજી દી વરસાદ આવી પડ્યો, ભૂકા કાઢી નાખ્યા. કેમ કે એ પાવડર થોડોક મોંઘો બહુ આવે, આ ડંગડા બનાવે એમાં મિક્સમાં કરવાનું હોય. ને આ તો બધું તણાઈ ગયું, કહેતો આટલી ઢગલી વહી ખાલી, બાકી બધું ખેંચી ગયું કે. તો આપણે જે બેહન બધી પાટિયા બાજુ લઈ લીધી. આમાં હે ને આ આમ તંબુ બનાવી નાખેલ છે ને પતરાના. તો પાડાને અત્યારે ને છોડીએ એવા ભેહુંમાંથી ઘરે છોડીને ચેક કરાવી ને મેં કીધું ભેંસ છે હવે આવો વારી ગઈ, તો ભેંસ ભાગી જતી, ઊભી નથી રહેતી. અત્યારે એવું છે કે પાડો ઉડે છે ને ભેંસ ઊભી રહી છે આરામથી. એ અહીંયા આવ્યો ને અત્યારે જોયું તો ખબર પડી કે હમણાં ઉડશે પાડો. અત્યારે ભૂખો એમ ચારવામાં પડશે અત્યારે. આ બધા જો આવે ધીરે ધીરે જી. ઓલી બાજુ તો બાઉન્ડ્રી છે એટલે વાંધો ન મળે, એક આ ખૂણે ખાલી ધ્યાન રાખવી પડે. ઓલી ઘરે જવાનો વિચાર કરે છે પણ નથી મેળવતો. અહીંયા ચરવા દે ઘડીક વાર. હાલો આગળ હાલો. આજે આપણે જો લંગડી છે એને ઇન્જેક્શન મરાવી દીધા. આ ઇન્જેક્શન પાડીને એને પણ ઇન્જેક્શન મરાવ્યું અને બે ત્રણ ઓલી ટાટ ચડી ગઈ હતી એ બધીને ઇન્જેક્શન મરાવી દીધા. પાડો જો સામે ઊભો છે. બે થાક પકડી લીધો છે લગભગ, કાં આવો વારી ગયા છે, તો આજે હગડ કરે છે. પાડો જો ચરવામાં પડી ગયો અત્યારે. આ સાઈડ આવેલો ને નજારો મસ્ત થઈ જાય, કેમ કે ક્વોલિટી આમાં ઝૂમ કરવાથી ક્વોલિટી ઘટતી નથી આમાં. એટલે આરામથી બધા જો ચરે. ઓલીને રાડ ઉપડી અત્યારે જવું ઘરે પાડી આટું થઈને. એ પણ દવા એની પણ લીધી આપણે. બગાડ વધારે ઘટતી હતી ને દૂધ બારવા માંડ્યું હતું, તો ડૉક્ટરને કીધું તો ડૉક્ટરે કીધું ગોળી આપી દો, વાંધો નહીં આવે. બગાડે નહીં કે હા સાફ બંધ થઈ જાય ને પછી દૂધ ચડી આવશે એ કે, દૂધમાં એને ઉતરતી જાય પછી.
તો આપણે ફૂલજો નદી બાજુ આવ્યા ને ત્યારે આવું પાણી વહી છે ચોખ્ખું. આમે જો લોખંડના થાંભલા પડ્યા છે ને લાઇટના, જે આપણે મેન લાઈન આવે છે એ લાઇટના થાંભલા છે. પાણી કેમ છે ચોખ્ખું હાવ, આટલું પાણી જાય છે હજી. થાંભલા હે ને અહીંયાથી ઉપડી ગયા હતા બાવડા પાસેથી. એકાદો જો હજી આ સાઈડ પડ્યો છે, એકાદા જો આમાં બે હતા પડી ગયા ઝાડવામાંથી, બીજા સામે કાંઠે પડ્યા છે. જો એ રોડ ઉપર વચમાં પડ્યા છે ને એ થાંભલા જ છે. આ સાઈડ પણ આપણી જો ભેહું બધી રખડે. અત્યારે કેમ છે બધી પોરી ગઈ છે આરામથી. આપણે આ સાઈડ કુવાડિયામાં ઊભા છીએ આડા. જો કે બધી છે ને ચરે જ છે, તે વાંધો ન મળે અત્યારે. એ બધી જો ભેહું આપણે હવે ધીરે ધીરે નીકળવા માંડી બારે. અડધી અંદર છે ને અડધી ઓલી ભાઈ બારે ઓલી સાઈડ નીકળી ગઈ છે. તો ચક્કર મારતી જવા દે. તો આપણી ગોરીને જો નીકળવા માંડ્યા ધીરે ધીરે, હજી રસ્તા પર ચડી જાય એટલે પટો પકડી લે છે સીધો. આમાં શું છે કે આ વારા ફરતે બધી નીકળતી જાય ધીરે ધીરે, એટલે બીજી ઉતામળ ન મળે. ગોરીને ધરાઈ રહી અત્યારે. ધીરે ધીરે બધા આવે. આપણી આવા બાજુ રાધાઈ પણ ચરે છે જો, અડધા ઓલી બાજુ રખડે. અને સવારમાં આપણે ભેહોને છોડી લીધી ને અત્યારે ચક્કર મારવા લઈ જાય ઘડીક વાર. બીજું કાંઈ છે નહીં આપણે ખવડાવવા એવું, કેમ કે ડૂચો બરી ગયો છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.